પારડી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને શ્રી વલ્લભ આશ્રમ સંસ્થા દ્વારા હાફ મેરેથોનમાં અગિયારસો જેટલા દોડવીરોએ ભાગ લીધો. મેરેથોનનો ઉદ્દેશ્ય રક્તદાન અને સ્વસ્થ જીવનશૈલીને જાગૃતિનો છે હોવાનું જણાવતા કુશ સાકરિયા. રન ફોર મેરેથોનમાં ગુજરાત, દમણ, સેલવાસ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાનથી દોડવીરો આવ્યા. પહેલી ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્વૈચ્છિક બ્લડ ડોનેશન દિવસ તરીકે ભારતમાં ઉજવાય છે, જે નિમિત્તે માનવ આરોગ્ય સેવા કેન્દ્ર, શ્રી વલ્લભ આશ્રમ અને રેસ પારડી સંસ્થા દ્વારા Run Pardi Run Season Three Pardi Half મેરેથોનનું આયોજન કર્યું હતું. આ મેરેથોન કરવા પાછળનો ઉદ્દેશ્ય રક્તદાન અને સ્વસ્થ જીવનશૈલીની જાગૃતિનો છે. પારડી રન ફોર મેરેથોનમાં ગુજરાત, દમણ, સેલવાસ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોમાંથી કુલ અગિયારસો જેટલા આઠ વર્ષથી સિત્તેર વર્ષના દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં પાંચસો જેટલા શ્રી વલ્લભ આશ્રમ અને અન્ય શાળાના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ રેસમાં એકવીસ પોઈન્ટ એક કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરમાં ભાગ લેનાર દોડવીરોમાં ઉંમર મુજબની શ્રેણીઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર દોડવીરોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તથા ઇનામી રકમ આપવામાં આવશે. આ આયોજનમાં ગુજરાત પોલીસ તથા અન્ય પ્રાયોજકોના સહકાર અને સહયોગ બદલ Run Pardi Run Season Three Pardi Half Marathon બે હજાર પચીસના આયોજકો આભાર માની આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
We welcome the Royal Cruiser. You go towards Pardi Char Rasta. From Pardi Char Rasta, you right again. You go towards Pardi railway station. You take the flyover and then take a right on the flyover itself. There is a road. Sir, और वहां से आपका U turn है. Alright, please take care of yourself. Don't push, no rush, no hush. Alright, we're just waiting for a clearance. एक बार क्लियरेंस आ जाए आगे से, we will flag it off. Kilometers, please follow the line. आगे बढ़ आइए. I request all to please shrink. One.
Two, one, fire!
Yes, come on.
Please, please, થોડા પાછળ આવો. Please push back.
Thank you.
સૌને નમસ્કાર. પહેલી ઓક્ટોબર ભારત વર્ષમાં દર વર્ષે National Voluntary Blood Donation Awareness Day તરીકે ઉજવાય છે. એ નિમિત્તે બે હજાર ત્રેવીસથી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર પારડી, વલ્લભ આશ્રમ પારડી અને પારડીનું રેસ ગ્રુપ, રેસ એટલે Running and Cycling Enthusiast of Pardi, આ ત્રણ સંસ્થાઓ ભેગી થઈને પારડી ખાતે એક રનનું આયોજન કરે છે. એમાં આજે નવમી નવેમ્બર બે હજાર પચીસના રોજ આજે ફર્સ્ટ વાર પારડીમાં હાફ મેરેથોન એટલે એકવીસ પોઈન્ટ એક કિલોમીટરની રન આજે આયોજન થયું છે.
અમારો એક જ હેતુ છે કે બ્લડ ડોનેશન માટે અવેરનેસ આવે અને યુથમાં, કેમ કે આપણા ભારત વર્ષમાં જ્યારે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રી પણ આપણને કહેતા હોય છે કે ભારતનું જે યુથ છે એની એનર્જીને ચેનલાઇઝ કરવાની જરૂર છે, એને રાઈટ ડિરેક્શન આપવાની જરૂર છે, તો એના જ હેતુ માટે કે નવા પેઢીને હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે આપણે પ્રેરિત કરીએ અને બ્લડ ડોનેશનની અવેરનેસ આવે, એ હેતુથી આજે એક રનનું આયોજન છે. Twenty one point one kilometer, ten kilometer ને ફાઇવ કિલોમીટર, કુલ મળીને અગિયારસોથી વધુ રનર્સો આજે આવ્યા છે. મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન ને ગુજરાત, આ બધા સ્ટેટ્સથી આજે રનર અહીંયા આપણા પારડી વલસાડ ખાતે પધારે ને અમે અમારા બધા જ સ્પોન્સર્સનો ખૂબ આભારી છે કે તમે અમને સપોર્ટ કર્યો. અમારા બધા માસ્કના ટ્રસ્ટીઝ, વલ્લભ આશ્રમના ટ્રસ્ટીઝ ને રેસ પાર્ટીના તમામ સભ્યોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ આવું સરસ આયોજન માટે.
અ, વર્ષોથી હું મેરેથોન દોડતો આવ્યો છું અને બહાર આપણે ગુજરાત અને ગુજરાતની બહાર પણ મેરેથોન દોડી અને પણ અહીંનું જે રેસે જે વાતાવરણ ઊભું કર્યું છે એ અદ્ભુત છે. એક ઓટો ડેકોરેટેડ પ્લેસ છે વલ્લભાશ્રમના કેમ્પસ હોવાને કારણે અને આ very discipline and very charged atmosphere, એટલે બહુ જ ઉત્સાહિત છે બધા રનર્સ. અને આ ત્રીજી વાર, એટલે કે થર્ડ સિઝન અત્યારે રેસની છે અને સાથે સાથે એમણે આ બ્લડ ડોનેશનની અવેરનેસ માટે અને હેલ્થની અવેરનેસ માટે અ, આ આખા રનિંગ ઇવેન્ટને ડેડિકેટ કર્યો છે, તે માટે અ, ખૂબ આનંદ છે અને એમનો આભાર આભાર પણ માનું છું કે આ એક કોઝ સાથે લઈને રનિંગ ઇવેન્ટ કરી રહ્યા છે. So I am on both side of the table, એટલે રનર પણ છું, ઓર્ગેનાઇઝર બાજુ પણ છું અને માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ટ્રસ્ટી તરીકે પણ અ, ખૂબ આનંદ અને ઉત્સાહ છે. Thank you so much, Race, for organizing this.
આજના રેસ પારડી રેસમાં જે સહયોગી સંસ્થાઓ છે અને જે રેસ પારડી રેસના સભ્યો છે, કર્મચારીઓ છે, વલ્લભ આશ્રમનો સ્ટાફ છે, તે ઉપરાંત અમારા પારડી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ આજે અમને સપોર્ટ ટીમ તરીકે મળેલો છે. આ સૌનો એઝ એ માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ચેરમેન તરીકે દિનેશ સાકરિયા, હું સૌનો આભાર માનું છું. Thank you very much.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.